ખાતર તો લાવવું પડશે, ચોકથી ખોળવું તો પડશે જ હવે નાખવા માટે.
ચોકન નાખવાનું હ.
ખેતરમાં નહીં નાખવાનું,
તે કાળું નાખવાનું કે ધોળો?
એટલે કુદરતી ખાતર નાખવાનું, સોણિયું ખાતર ભરવાનું.
ઓહો, પેલું ભેસમ પુલ્લાનું આવે એ.
તો પછી બીજું શું નાખે છે હાલ?
ભાઈ હું નોખાઈ લે.
એટલે એ તને ના ખબર પડે હેડ ને, તું પેલી વખત ભરી તું ખબર હે ને તમાકુ ચેવી કરી હતી.
ઓહો ભાઈ, કેટલા પૈસા આયા હતા આપડે તો એક વખત તો.
આ વખત વિચાર, 2 વર્ષ થઈ ગયો હજુ ખાતર ભર્યું નહીં, બરાબર?
હા સાચી વાત છે, ખેતરમાં નોખવું પડે.
આ વખત ભરીએ
હું કેવું
પણ ઉકેળા હવે આ રોડ ઉપર તો જઈએ તો છીએ, તો એકન 2-3 વાળા હ. આ પેલો દલાનો ચમા કનો ચમનનો વાળો હોય ને તો ચમન અત્યારે વાળા હશે કે નહીં હોય લે?
ચમનજીનું હશે વાળ જ હશે, પણ હું કહું એ તો પણ ભાવમાં તોડ નાખશે હો.
એટલે ભાવ તો કરીએ, પેલા સમજીને કરો કે કેટલું એક ટોલું જોશે આપણે કમ્પ્લીટ. અને ત્યાં એક ટોલું
કેટલો ભાવ ચાલે એક ટોલાનો ખબર હતો ને?
એ તો પૂછશે ને હવે આપણે શું ખબર, જે ભાવ કે આપણે આલી જ લઈએ. પણ વાત તો અભર,
હા
આગળના પૈસાનું પાછું ચાલુ કરશે રે.
હા, એ આપણા જોડે માગે નહીં
માગે તો હતા,
કે પોરના માગે, મને ખબર એટલી.
હા એક વરસ થયું તન્ના માગે જાય.
ઓ
હવે પૈસા તો એ જો પેલા માગશે જ ખરા, પણ કહી દેવું કે આ ખાતરના ભેગા ભેગા વળાઈએ હે કરીએ એમ કહી દેવું.
ભાઈ કરોડપતિ થવું કે એક વાત કહું,
શું કરવાનું કરોડપતિ થવા માટે?
હેડકો ગોમવાળી બેંક લૂંટી લઈએ.
તને ના ખબર પડે એટલે મારી મારીને તોડી નાખી વાત કરે. ચોરીઓની વાત નહીં કરવાની હાલ. એ તો શાકભાજી બાકભાજી બધું બરોબર હે ને, એનું મોટું ચોરી એ વસ્તુ બરાબર.
હા
એક ચોક ચાલનો ભારો લઈ આવીએ એ વસ્તુ બરાબર, પણ આવું મોટું ચોરું કરવા ના જવાય.
પણ પૈસા જેટલા આવે ખબર હે તને?
ઘેર ઘેર ખાલી ઘર પેલું ઘર હાચવે ને એટલું જ કરવાનું હોય. જો અભર હરૈયા ગણવાની જરૂર નહીં આપણે હજુ, સમજો કે પછી ઓઢા મળશો એમના એમ હરશો અંદર જઈને,
હા હા હા, પાવ કેસ થાય દબાઈ રહો.
કેસ થાય ને તો દબાઈને દોય અલગ. તમે
હા હેડ તાન હેડ ચમનજી વાળો.
ચમન હશે જ ખરા. ચાલો તાર
આવતી રે. હા,
બોલું કર્યું
આ શું કરું, ભેંસનું મોઢું જોવું.
તે નહીં જોયું ભેંસનું મોઢું ખૂબ આખો દાડો જો જો કરો બેહી જ રહ્યો.
પેશન મૂઢો જો હાલે તમે બેઠા બેઠા
તાવું કરે કે આ બેઠા હાલ ચાર નાસી ખાઈ રહીને બે બે જોઈ રહ્યો હું આ પેલી એ કરતી હતી તે
ઓ અને એક શેકડું ચમ નહીં?
શાકડું વેચી માર્યું ભાઈ,
પૈસા ખૂટ્યા હતા.
ઓહો,
પૈસા ખૂટ્યા છે,
આટલી બધી મંદી આવી ગઈ હે?
જબરજસ્ત મંદી આવી હે.
ભાઈ હું કહું આટલા છે એટલે આ તો આપણા કરતી જેલા લાગી
હું હલ્યા અરે આ પૈસા સી જોડ્યા તો એમને વાતો કરે.
એવું કે.
હા સગન, હું હા ચમન હું કહેતો હતો
હા હા,
હા, ખાતર બાતર ચોક સેટિંગ કરો કે ચોક એક ભાઈને લેવું, આમ વેચવું હોય તમારે?
કોને લેવું હે? કોને લેવું એમ તો કયો.
એટલે વેચવું હોય તો પછી આપણે કરીએ. હું કેવું ઓળખા?
તારે હો.
ઓવા વેચવાનું હોય ટોલા 1500 રૂપિયા. બોલો
ઓહો,
તમે ભડક્યા
હોનું વેચો હું?
જે કહે અમારે તો હોનું જ છે એ રીતો.
હા તો અભળો તાન
હા
બરોબર. હલે હા ખા કયું બખડા કરે તું એમને. મારી વાત અભળો.
હા બોલો.
હારી હેડો તાન, એવું હોય તો પછી લઈ જઈએ.
આવો.
પણ પેલા પૈસા પછી તમારે ટોલું ભરવાનું ભાઈ.
ના તો પૈસા તો પણ ભરવા આવીએ એટલા લે ને.
એ નહીં ચમનજી, મારો આ તો ભળો, તમારે વચ્ચે ટોલું ભરાય કન ખાલી થાય એટલે પૈસા.
હા બોલો. ઈ ખાલી બાલી કોઈ નહીં, આ વચ્ચે ભરાયું પેલા પૈસા શું ઓય ખડાવો પેલા પૈસા લાવો.
ઉભા રહો. તમે ચોક મજૂરી જો તો કોમ કર્યા પછી પૈસા નહીં આલતા.
પેલા એમ કહેજો.
પણ અમારે તો હાલવાનું જ છે ને યાર.
હા તે તમને કીધું જ ખરા, હવે ટોલું ખરા એ વખત પૈસા મળશે.
હા તે હાલ દેજો 1500 રૂપિયા.
હા કશો વાંધો નહીં, તમે તાર
એક જ ટોલું લેવાનું હો, વધારે નહીં લેવાનું.
એ એક જ લેવું
એક ટોલું તો નહીં હાલવું, જાણ આવવા દેજો.
તો કેટલો ટોલો હું તમારે?
આ જેવા બધું ભરી દે મારે સાફ કરવું ઈકણ યાર.
આ તે એક ટોલું થાય એવું છે આમાં તો, બીજું શું થાય?
10-15 ભેંસો લાવી ઈકણ.
એવું હો?
ઓય તમે આ તબેલો બનાવવાનો હોય.
હમણાં તો હું કે આર્યો કે સેંકડો વેચી મારી તો પૈસા નતા કે 15 ભેંસું લાવી.
એ જવા દે કે પેલું ટોલું થઈ જાય સારું, દાબીને થઈ જાય સારું.
હવે
દોઢ ટોલું એક ટોલું મુકાલી દેવાનું બધું.
હા,
તો 50 રૂપિયા આલી દેવું મજૂર ન વધારે.
એ તો બોલાશે ને ગમે તેને મજૂરી તો.
કઈ કઈ ભરવા આવશો
અમે તો હાલત કરાવીએ એમાં તો ના આખો ટ્રેક્ટર વાળો હોય તો બોલાવો કે તમારે જો આટલા ઓળખીતો હોય તો અમારે તો એટલા લઈને આવીએ ને પાછા જઈએ કરીએ.
ભાઈ? અરે પણ દલાન છે ટ્રેક્ટર એ ખાતે ભરે.
બરાબર મજૂર છે ને એના જોડે.
ઓવે બધું છે, મજૂરે છે બધું.
હા તો ફોન કરજો, તા એને ફોન કરો અને કહો કે એક ગ્રાહક આવ્યું હે કે ખાતર ભરવું
ભાઈ હોય એક રૂપિયો બનવા લેજે, ફાઇનલ થઈ જાય આપડે.
બોનું જોવો. ના ના હાલ પૈસા રોકડા ચાલવા ને આપડે તો ભરા પછી.
બોનું બોનું નહીં લેવું હોય, ટ્રેક્ટર ખરા પૈસા આલી દેજો. આપડે તો બોનું બોનું નહીં જરૂર હો.
હા બરોબર બરોબર. પણ ભડક પેલો દલો પૈસા માગે હ,
હા લે, આ તું
શેરના પૈસા માગે હ, તું તો હાલ્યા હ.
તો બધા જોડે ચડાવી હું.
ઓને કેવું નહીં, નોમ ના તો એમને માગે.
હા
એ ચમન હું કહું હેડ તાને ફોન કર દલાન, બોલાય બોલાય ફોન કરીને કહેજે કે ભરવું તાત્કાલિક હોય ને મજૂર લઈને આવજે કી.
હા હાર કરું કરું કરું. અત્યારે ભરાઈ દેવું?
હા લત ભર દેવું હવે વધારે વાર નહીં કરવી.
હા બંધો. હા દલા, આપડે ખાતર એક ભાઈ લેવા આવ્યો તો તમે 2-3 ફેરા મારી આલ છો?
એક જ થા, એક જ ફેરો.
હા હા તે વૈકણ આવો તા રોકડા પૈસા ચાલ દે.
હા રેડો આવો હો. હા આવું છે આવું છે, બેહો ઘડી વાર આવું છે. ચા પાણી કરવું કે નહીં?
ના ના, આમાં ચા પાણી નહીં કરવું. અમે તો ખાલી આ નીકળ્યા હતા, પણ એક જ ટોલું થાય એવું તમારે ત્યાં જોવું જ જોઈ લે.
જે થાય ભાઈ એમાં લઈ જજો ભરીને.
થઈ ગયું કોમ.
થઈ ગયું. અને મોકો ચમનજી હવે મોઢું જોઈ રહ્યા છે, ઉભા છો કા?
તમ હું કોમ છે તમારે?
બતાવો કાં સાહેબ જઈએ હેડો ઉભા રહીએ.
આમાં મારવા આવી છે બા, ઊભી થયું તો જો. હે જોઈ લો, આ જુઓ આ સાઈડે પડી હોય પણ તમે એક ટોલું કે હન.
ના, અમારે એક જ ટોલું જોવો, અમારે તો હાર્યું સારું હતું.
અત્યારે અમે દાલોભાઈ આવશી પછી કરી લે તમારે ફેરન બેરન નક્કી.
મજૂરનું કેવું તું કે અંગાત
એ તો એ કરી દે એના રીતે.
એવું એમ?
ટ્રેક્ટર સાથે મજૂર તો રાખે જ નહીં ખાતા પર.
હા, મજૂર તો હું, પણ આ તો મન ભાડી નાહી ના જાય સારું હ.
હોવા.
હા
કોઈ નહીં કોઈ નહીં, આપણું ખાતર સારું હો પાછું.
ખાતર સારું યાર એનું.
પણ ભાવ બહુ મૂઘો કર્યો તમે.
સારું.
હા
હોના જેટલો જ ભાવ રાખો.
ઝેર તો ઝેર નહીં ખોટ.
હું ઝેરો એકલો આળો દેખાય મોય.
તો લેવું જ લે રહેવા દ્યો હોય કોને કંકુતરી આલી તાણ.
આ તો ચોય નહીં મળતું એટલા લેવાનું છે અમારે.
આ તો પછી તાણ દરરોજ કેટલા રહ્યો હજુ આવ્યો નહીં.
આવતો જશે.
આવશે આવશે 5 મિનિટ.
ચાલો આ બાજુ આવો તને.
હા સગન, આ એક બાવો ટ્રેક્ટર ઊભું રહેતું ને ફોન પર ફોન આવી લ્યા.
હા, ચો ઊભું રહેશે આપણે એક દાડો નહીં ઊભું રહેતું.
તાણ આ પહાડ્યો પેલા એવાનો ફોન આવ્યો.
કનો?
આ હું નોમ હું નોમે ભૂલી ગયો લે. આપણે હોય ચમન, એમનો ફોન આવ્યો કે આપણે ખાતર ભરવું.
હા, સામાન. હા,
અરે દાડો તો ગમે ફેરાવો તો પાછો પડે.
તો આપણે તો ગમે તે ફેરાવો તો ઠલવી નાખશે.
આ આપણે તો કોનાથી મતલબ
તાણ પણ પેલા પૈસા લઈ લે, બોનું કરીને ડીઝલ ના કરીને
એ તો જી એટલે કરીએ ને.
ઓવાને કે આ પછી વાળું કરી જાય એવો છે.
તું ડાયરેક્ટ જોવા જોઈએ ને ઊંધી ને ઊંધી વાત કરતો હોય. પેલો જી કે એ વાળું કરે, પેલો જી કે એ વાળું, એ બધા વાળું ન કરે.
અરે આ તો તને ખબર નહીં, વાળું થઈ જાય પાસે.
એમ કે વાળું તું ઘેર જજે જાય ઉપર.
અરે આ બગડ્યો આ તો
તું બોલ્યા કરે તું બે પૈસા કમાવાનું હોય ને આવું વાત નહીં કરવાની ઊંધી ઊંધી.
કમાઈ લે લડતા.
જાણો.
આ ખાતર જો દળેલું આવે.
અરે ખાતર દળાઈ ના આવે, તું કેવી વાતો કરે હાલે? હાલે હું કે છે?
તમે તો ના માનો પોલ્યો પણ હું મશીનમાં નાખું.
એટલે ના હોય ચમનભાઈ, હું આવો ગપ્પો મારો તમે.
તા એમની માં શું થયું તો માટી જેવું.
હા, એ જવા દે ફટફટ. તું ફોન કર્યો કે નહીં કર્યો કે છે?
એ આવ્યું આવ્યું, 2 મિનિટ લાગશે.
લે ભાઈ તું ચેક કરજે.
કમ્પ્લીટ હ માલ, કમ્પ્લીટ માલ આપણે જોઈને કહી દઈએ છીએ.
કમ્પ્લેન માલ.
હા, કમ્પ્લીટ હ.
આ આવ્યો દડો.
ઓ નો.
ટોળો થાય.
આ કેટલો થયો દલા?
આ દાબી ભરો તો એક ટાઈમ પછી પૂલું પૂલું ભરવું દોઢ થાય. શું કરવું? આ
આમાં કેવું ભરશે કે આમ પોલું પોલું ભરો તો મને ફાયદો રે.
એ તો સમજવું પડશે. 100 200 રૂપિયા
એ તો અમે ચા પાણી નહીં કરાવતો.
ચા પાણી આખું જગત કરાવે, તમે એકલા તો કરાવો. મજૂરી તો ચા પાણી કરાવવી પડે ભાઈ.
સારું યાર, હો વધારે લેજે પણ મને ફાયદો થાય એવું કરજે.
મારી ઈચ્છું ચો નાખવાનું કેળો કોને છે તમે નાખવું?
હા,
ટ્રેક્ટર લઈને આવું પછી જો
આ પેલા રે ને બે.
હવે બોલાવે તમે આગા આગા ભરે
એ
હા
હા, ડોક્ટર ભાઈ આવ્યો દલો.
હા દલાભાઈ, આપણે લાવી દો ટ્રેક્ટર, ભરી દેજો. હેડજો, ઓછમ કોક પડ્યું આવું તો જો પડ્યું બખા તો જો.
તો કોઈક ઓળખાણ પડે તો કોઈ ખબર પડે. એમણે એમ તમે ઓછો તોડે તો મેળાવે.
તાણ
હા, અમે તો મધની મોજ કરી દઈએ આટલા.
મત કર્યો ના કર્યો, મોજની મસ્ત કરી યાર. આવી રીતે ધંધો થતો છે, આ તો કેવું પડે મને. ચમન, મારે ઘેર બેગ તૂટી ગયો, હું ઘેર જાઉં.
હા, એટલે હું થયું ભાઈ, અમે ઊંચે રીતે ઘેર બગ તૂટ્યો.
ખાલી મોય પે જાય ઘેર ભૂઈ નાખ્યું.
એટલે ખાલી વળી ઘેર બગ તોડતી જે વાત કરે.
માર નહીં ભરવું તો મોણા બોલાવી દેજે બીજો ટ્રેક્ટર વાળો.
એટલે હોન જોઈને તમે શું થયું?
પૈસા લેવાના બાકી લે,
હા,
શેરના બાકી છે, મારા ડ્રાઈવરના પૈસા બાકી છે.
હા ભલા મજૂરીના પૈસા માર તો બાકી.
તો તારા ખાતર ના શું હાલશી મને લે?
અરે આ પૈસા પૈસા મળી જાય, તમે ભરત ખરા.
એ તો તારા જોવાનું, મારે નહીં આપવું ટ્રેક્ટરમાં ભાઈ. પેલા રોકડા લાય,
આ આગળનું જવા દે, આજુ કરીએ છીએ આપણે હાલ તો.
આગળનું ચાજે પછી કાલ તું નવું ઉઠાય એટલે કે પેલું જવા દો. અમારે તો પછી આવું જ કરવાનું.
પણ આ તો તું ભરું તો પૈસા આલું તને.
આટલે લાય પેલા
રોકડા પૈસા.
તો આપ.
પેલા મજૂરીના બધા લઈ લેજો પા.
અચ્છા, પેલા મારા પટાવતા મોલ્યા.
અરે પતાય એ બધો ના પતાય, આ બધું આગળનું તો વાનું કરો કે આ ભરવા. એ દલા ચટકા કે ચાલુ કરો તારું
ના ના, મારે તો ડીઝલ મફતનું આવે એવું તે ઘેર પેટ્રોલ પંપમાં ગંડો હોય તે હું પૂરા પૂરા તમારી સેવા કરું.
અરે દલા, હજુ આન તો મોરના બાકી છે ને આ ઉકેળો આલ્યો ફરી. આ લઈ લે, હાલ પીવો પૈસા ઢગલો.
આપણે તો આ ધંધો
આ તો રોકડા લેવાના હે ભાઈ,
આ લઈ લેજે પેલા મજૂરી ના નહીં આલ્યા.
રોકડા રોકડા લેવાના તો કયો કે ભરાતા પછી આવશે રોકડા હાથમાં.
તાર નહીં લેવાના? તે પણ એને તાર રોકડા હાલવા પડે એમની તો.
હા હા હાલ દઈએ, પણ ભરાય તાણા જાય કીધું. તમારી બોલી હોય ખાતર ભરવાની ને હોની બોલી હોય ખાલી થાય ખેતરમાં, પછી પૈસા મળી હોય.
પણ અમારે પેલો ગેર બોક્સ તૂટી ગયો.
ગેર બોક્સ તૂટી એવું ઓઇલ બધું રસ્તામાં જાય તે પાળી કરવી મારે ઘેર જઈ.
એટલે હું નેડે મેડ્યું હું ઓઇલ.
ઓ હળવું હેડ્યું ઓન જોઈને.
ઓવા પેલા આપણા ખેતરે નદી નીકળી હતી એ તો નહીં.
હા, એની એ તા ભાઈની નદી હતી.
અને ખલ્યો તારની ઘેર બસ લોખંડ ખાવા મંડી.
મારે ખલ્યો તો દોધ જોયા નહીં.
આમાં મારી વાત પર આ તારા ભાઈ હારા વ્યવહાર રાખ્યા હતા, ઘેર બગ ના તૂટો.
ભાઈ તું ભરાય પણ પૈસા હાલ દઈએ, રોકડા કરી વાત તો કરી હે.
એક મારા કોઈ વજન નહીં પડતો જો હોય પડી.
હાલ તો ક્યાં મારો એકન 15 કેટલી ગાયો કહેતો ભેંસો કહેતો તું?
એ ચમન, અમારે મોડું થાય યાર, અમારે ટાઈમ નહીં, અમારે
15 બેસ્યું.
હું કહું
ધામધૂમ હેડે ટ્રેક્ટર.
બંધ શેઠ કોણ લે 25 દોઢ ના કે હું કહું જો મારે આ ભરવું નહીં, તાર જે ટ્રેક્ટર લાવવું હોય એ લાઈન ભરાઈ દે.
પણ
મારે મનના જો એટલા 300 જવાનું મજૂરી ના કોઈક બાકી છે તો ટ્રેક્ટર લઈને ગયો, મજૂરી કરાવડાવી. શેઠના તો ના આલ્યા ના આલ્યા, પણ મજૂરી ના નહીં આલ્યા. પણ મારે આનું ખાતર ભરવું નહીં, આ બેન જે કરવું કરે એટલે.
એમ કરો હવે ટ્રેક્ટર કોઈ આવ્યું એવું લાગતું નહીં મને તો તમારું,
હું વિચાર કરીશું
કે તમારા વ્યવહાર હાચા ખરા કે યાર?
મો કહો ચમનજી, તમારી મજૂરી આલશું ભરી આલો કે.
એટલે એવું તો હવે
હા હેડવાન કર હેડવાન.
વાહ ચોકણ હેડું ખાતર લેવા નહીં.
ના મારે નહીં યાર, તમારા વ્યવહાર હાચા એટલે યાર.
હાલ તો કી હે પૈસા હાલ દઈએ રોકડા. અને હવે કયો તમે કી સેટિંગ થાય તું પેલા દલો તો જતો રે બરાબર, બીજો ટ્રેક્ટર વાળો ફોન કર કે આપણે તો બીજા બાકી છે પૈસા,
મારા પાસે એક ટ્રેક્ટર વાળું નહીં ભાઈ,
તો હવે હું કરશો તારું
પણ તમે શેડાવો એમ બોલાવો
દલો શેરતો હવે તો દલોય નહીં આવતો.
તો અહીં આવે. તમે પેલા કોઈને વાયદા હાથા રાખ્યા
શું કરો કેજો, થા હક નહીં થાય પેલા તમારથી એમ કેજો.
એ તમારે જોવાનું, અમારે નહીં જોવાનું. અમારે તો વાંધો નહીં, નહીં વેચાય બીજો લઈ જાય. અમારે તો કોઈ તમારા ઉપર સાપ નહીં મારી.
ખેતરમાં ખાતર તો નાખવું હ,
ચાલ ચેલા નહીં નાખું કે જે થતું એ થાય જ ને. હવે
2 વર્ષ થયા ખાતર નાખે.
પેલું લાવવાનું ઠેલી વાળું,
થેલી વાળું ના, આ ઓમો થાય થેલી ના થાય, આ કુદરતી ખાતર કહેવાય સમજો.
પણ તે ચોય નોમું બાચી રાખ્યું. બધા માગે પૈસા તારા જોડે,
તે હવે હું કરું તાર
કોઈ નહીં પૂછ એનું.
છૂટી પડ્યો હ, હું કેવું પૂછું?
હા તો બધા છૂટી પડે, જેમ ડોક્ટર છૂટી પડે હું છૂટી પડ્યો તમારા તો.
હા તો એક કામ કરો તાન, ચાલો પૈસા ખાતરના રોકડા દઈએ એક ટોલા ઉપર બરાબર, એક ટોલું Harkha
હા
કાલ ઉપાડવાનું ચાલુ કરશે તમે ટોકર ટોકર નાખી દે, આખો દાડો થાય.
એ હેડવાન કર, હું ચો ઉપાડો હેડ.
પણ હું તને અહીંથી ઉપડાય ને ફરી ફરી
ના મેરા ભાઈ તાર નોખું નોખ નખો ના નોખ, હું નહીં ઉપાડવાનો, સાચું કહું જા.
દોઢ ટોલું હો બાબુ, કહેતા ને ઉપર ને થશે.
એક ટોલાનું જ ગણવાનું હોય હવે, એ તો બધું ચાલે હવે, એક જ ટોલું ગણી લેવાનું.
આજે પૈસા હાલતા તો હેલો એક ટોલું ગણી લેવું અમે.
પણ હજુ ભરવાનું તો ચાલુ કરવા દે, કોઈ ટ્રેક્ટર વાળો તૈયાર નહીં તારે.
પાવડો મારી એવા પેલા પૈસા
હા એક બરોબર, પૈસા તારે ભરવાનું ચાલુ થાય એટલે તાત્કાલિક પૈસા મળશે તો સુધી શું કરો એટલે ભરાવો કે હાલ જ પૈસા હાલ દો બોલજો.
એ અમારે ચોય ભરા, મારે તો નવરો જ દિવસ ના ભેંસોમાં.
ટ્રેક્ટર લઈ આલો તાર નવરા ના હોય તો.
એ તમારો ચો વ્યવહાર સાચો હોય તે ટ્રેક્ટર લઈ આલું.
શું કરવું કે છે કે હું તો પડતું મેલીને હેડું તાર હવે પછી.
હેડ તાર પડતું મેલ
હા હું તો ભેંસો પારવી છે, હું જાઉં ત્યાં તમે વિચારજો, હા જે વિચારવું એ.
હેડ કહો મને બેસે એક ઉઠાઈ લઈએ.
ભાઈ, તને તો ચોરીઓનું જ હું છે, બીજું કોઈ હુજતું જ નહીં.
તાર હું પૈસા નહીં, શું કરવાનું કે?
પૈસા ના ચોરીઓ કરવાની તો તું પહેણું નહીં કે હરૈયા કરવા આવ્યો અત્યારમાં ને એની ઉંમરમાં?
તે તારા જતું રહેવાનું. તું તો પૈડો લ્યો કહેવાય, તારે જતું રહેવાનું માર નોમમાં.
મારા ડોશી ના રહે કમા વગર.
ઓહો,
તાર ના રહે કે મારા ડોશી. મારા વાતો પર હેડ ના કરીએ વાનું ચો ટ્રેક્ટર વાળો એવું છે તો પકડીને લાવીશું.
એ મારા વાત ઉપર રાતે ખાતર ચોરું હાર્યું.
તું એ ના બોલે, પેલો અફર છે તો વખોલાય તું.
હું કહેતો તને લે, આ ખાતર પડ્યું મેં એક ને પેલી 300 વાળી ઠેલી લાવી દે એરિયાની.
શું કે? અરે એ જ કરવું પડશે લે હવે. હેડ ના, ટ્રેક્ટર વાળા પૈસા બાકી રહ્યા છે નો આ પછી તો આપણું કોમ ના કરે. પણ આ વખત સીઝન હારી જાય ને તો હાલી જ દેવા.
પણ લ્યા તું તો જેટલા જણા જોડે પૈસા લીધા, મને શરમ આવે ગામમાં મોઢું બતાવતો હું.
એટલે હું નહીં વાત કરું, ફરતો ઓમ કરીને લે હેડ હવે તું ઘેર બોલ્યા વગર.
વાહ જીજે વાહ જીજે વાહ જીજે.